મારે કેવી નિરાત છે, કઈ કામ જ નહીં કરવાનું, બેઠા બેઠા ખાવાનું અને નકરા જલસા જ કરવાના. મારી પાસે એટલા બધા પૈસા છે ને તે કાંઈ કામ જ ન કરવું પડતું.
અલી હું શું કહું છું, તું હેને ખાવાનું બનાવીને રાખ તા હું ઓલા રૂખડાને પૈસા દેતો, બરોબર?
શું? એ હારું, હાલો.
અને બટેકાનું શાક ન બનાવતી, સેવ ટમેટાનું બનાવજે.
અને કેરીને રસ લેતા આવજો.
હા વાંધો નહીં, સારું હાલ.
એ આ.
શું આવીને બે ગઈ તું અહીંયા?
બધું કામ થઈ રહ્યું છે. હું એમ કહું કે ઘરમાં તેલ મરચું ખૂટી રહ્યું એ લઈ આવો, અને હારવાર હટાણું કરવા જાવ તો બે ત્રણ હાડી લેતા આવજો મારે હાટું.
શું લેવું છે?
હાડલો.
હાડલો. એ તારી માને સીનો લેવો, પૈસા જોવા જોઈએ ને.
પણ પૈસા મેં તમને હમણાં આપ્યા હતા ને બે ત્રણ દી પહેલા,
એ વપરાઈ ગયા.
એટલે હું લાયા ઘરમાં?
શું
એટલે 1500 રૂપિયા દીધા હતા.
એ માવામાં વપરાઈ ગયા? નામું ભર્યું મેં.
એ નામું શીનું ભર્યું? હજી કાલે તો ઓલા ગોવિંદ કાકા કહેતા હતા કે તમારું નામું બાકી છે.
એ ભર્યું, તને ન ખબર હોય, ખોટી નો છે ગોવિંદો.
હે
હા, મારો દીકરો લે ઘરે ડખા કરાવે. બોલો શું કરું? તારે હાડિયું લેવી, મારે આ લુગડા લેવા, સીના લેવા.
તે પમદી બે જોડી લાયા હો, પાછા એમ કે શીના લેવા.
એ તારી માની બાકીમાં લાયો હું.
ઠીક, તો તમે બધું બાકી રાખો ને હું રળે રાખું. વાડીએ બધે દાડિયું કરું આયા તડકાની, અને એ પછી બધા પૈસા તમને ધરું ને તમે માવામાં વાપરો.
મુંજી રે મુંજી રે, તારા બાપ ગામના હાંભરે જો.
તે ઘોડા સાંભળતા બધે હાલતા જ હોય ડખા.
એ ડખાની દીકરી ક્યાં થાય? એક નાખી હમણે.
એમ નહીં, હાડિયું લેતા હો ને બે ત્રણ.
હા,
આમ 5 વર્ષથી મેં કપડાં ન લીધા. આ ગામમાં હું જાઉં તો બધા દાંત કાઢે મારા.
એ પૈસા જ નથી તારા બાપ સીના લેવા નથી. હા પડતી તારી બાપ. હે રોજ છે એની માને મુંજી માર.
એમ નહીં, કોઈ દે કાંઈ લઈ નથી દેતા. લેવાનું કહું એટલે મને મારે.
આમ જો હું તને શું કહું, તું તાર બાપાની ઘીરે વહી જા, અહીંયાથી જે લેવું હોય ને લઈ ગયા જા.
શું લે, હું મારા બાપાના ઘરે નથી જવાની.
મારી પાસે રૂપિયો નથી.
અહીંયા હું તમને શું નડું છું?
નીકળ તું. બે દીએ ને બે દીએ કીસ માર સાડી લેવી, માર સીની લઈ દેવી તને.
એ બે દી હાડી ગઈ માય, પણ આ તેલ મરચું તો લઈ જો કે નહીં? તમે બહાર બધે હારું હારું ખાઈને આવો, અહીંયા હું ભૂખે મરું હું.
શા તું ભૂખે મરે, સાત પાડા જેવી થઈ ગઈ. આ મારે તને જોઈતી જ નથી, તું ઘર ભેગી થાય.
ના, હું ના મારા બાપાના ઘરે નથી જવાની.
ઊભી ઊભી મર, ઊભી મર, તું ઊભી મર. આય તું તાર બાપાને ઘીરે જા, ઊભી મર. ગયા તો એથી બે મર દા ઘીરે ઉપર. તાર બાપાને ઘીરેથી તારે લુગડા લેવા ઈ લીજે, જી લેવું ઈ લીજે જા. એ રોવું નથી, મર ને મર ને ઉપર જા. મારી દીકરી બોલો, મારે હાડિયું લી, મારે લુગડા લેવા, શીના લેવા, એ ઘર સુધી ઊભી ન રહેતી. જઈને ભાઈ ફોન તો કરી દઉં, મેં કાઢી જ મૂકી.
હાલો, હે જાડિયા, હું તને શું કહું છું, તારી બોનને મેં આ ઘીરે કાઢ મૂકી છે, તારે લેવી હોય ને તો લઈ જજે રસ્તામાંથી, હું મૂકવા નથી આવતો. હા સારું હાલ, હવે નિરાંતે હું છે.
બોલો, મેં રાંધી નાખ્યું અને હજી ન આયા, ક્યારે આવશે? આનું છે ને આવું ને આવું હોય, જ્યાં જાય ન્યા ન્યા રોકાય જાય, આવવાની ખબર ન પડે.
એ હારું છે ને ભાભી?
એ સારું છે. શું પધાર્યા અહીંયા?
કાંઈ નહીં, આટો આવી 3 મહિનાથી આવી નહોતી ને તો મેં કીધું આટો મારતા આવું.
કઈ ખોટી ની ખોટું બોલમાં, મને બધી ખબર છે, તું પૈસા લેવા જ અહીંયા આવી છો.
ના ના, પૈસા લેવા નથી આવી, આ તો મારા ભાઈની ખબર અંતર ને તમારી ખબર અંતર પૂછવા આવી.
મેં તને ન કીધું તારે છે ને અહીં કોઈ દી આવવાનું નહીં, તો હું કામ અહીંયા પગલું મૂક્યું મારા ઘરે?
કાંઈ નહીં, મારો ભઈલો આવે ને એટલે એને ખબર પૂછીને પછી હું વહી જાય.
એ મારે કાંઈ ના સાંભળવું, તું ઉપર ટાળી સન્માની.
પણ મારા ભઈલાને તો આવવા દો.
એ તારો ભાઈ આવે ત્યાં લગી હું તને અહીં રોકાવા દઉં ત્યારે તું પૈસા લે ને અહીંથી ઉપર ટાળ, મેં તને રેવા જ નથી દેવી. મારી માં તું બધા પૈસા લેવા જ આવે છે. અહીંયા તો ઘરમાં ખાવા લોટ નથી એટલે અહીંયા ભૂખ મારો દેવા આવો હો.
એ ના ના ભાભી, એવું ન બોલો.
તું ઉપર ટાળ, મારી કાંઈ ના સાંભળવું.
પણ મારા ભઈલાને
ઉપર ને લવ લવ કરે છે તે. મારી માં કેવી છે, પૈસા લેવા જ આવે છે, આવીને છે ને એ ટકવા જ ન દેવાય. એક તો માન માન ભેગું કર્યું હોય અને આવા ને આવા આવી જાય ભૂખ મારા. શું કરું, કંટારો છે આમનો. હવે છે ને કોઈ દી પગ ન મૂકવા દેવો ઘરમાં.
મારા ભાઈના ઘરે ગઈ ન્યાય મારા ભાભીએ મને ઘસકાઈને કાઢી મૂકી. હવે હું શ્યાં જાઉં? હવે પાછું ઘરે રેઢું જવું પડશે. ન્યા હું સમજાવીશ મારા ઘરવાળાને એટલે રેઢું સમજી જશે.
અલી બોલ, હા તું અહીંયા શું આટા મારે?
કાંઈ નહીં, તો આમ ગઈ હતી આટો મારવા.
ના ના બોલ, હાસુ બોલ, ભાગ્યા તા ને પાછા?
ના ના,
મને ખબર પડી જ જાય ભાગ્યા તા. હાસુ બોલ, શી આટે ભાગ્યા તા?
એ પૈસા હાટું થઈને, તને તો ખબર છે ને મારા ઘરે પૈસા હાટું થઈને જ લપ થાય એમ.
પણ તમે બે હેપીને ધંધો કરો તો ઘર હાલે, આવી રીતના બાજો તો નો ઘર હાલે.
પણ ભઈલા થોડા ઘણા તે હું દાડિયું કરીને પૈસા લાવું ને હું એને દઈ દઉં અને એ બધા માવા ખાઈને આમને તેમ ઉડાડે અને ઘરમાં કાંઈ ખાવા મરસું કાંઈ ન લાવે.
હા તે એક કામ કર, હાલ હું આવું છું તારા ઘરે અને બંને સમજાવું છું અને એક મહિના પૂરતા પૈસા દઉં છું, એમાંથી પછી છે ને તમે બે ધંધો કરીને કમાઈ લીજો. હાલ સમજાવું, હાલ.
ના ના ભઈલા, નથી આવું, રવા દે ને.
હવે હાલ ને ભાઈ, આમ સાની માની હાલ.
હા.
એ મને કેટલા વાગ્યા? અરે બાપ રે, એ ખાવાનું બનાવજે. અરે બાપ રે, કોણ બનાવે? કા મેં તો કાઢી મૂકી. આ એને મને નો કાઢી હોત ને તો ખાવાનું જ બનાવે. બાપ ના બસ હાથે રાંધવું જોઈશે. લે એકાદા બકાલા વાળાને ફોન તો કરું, ખુલ્લું છે કે નહીં.
એટલે એ બનેવી શું ઓલ્યા તમે ધારી હે નાની નાની વાતમાં બાજવા મંડો હો. આ મારી બોન ન્યા વી આવી હતી, શી હાટે બાજ્યા તા?
પણ આમ જો તારી બોન રહીને બે દીએ ને બે દીએ કીસ મારે હાડી લેવી, મારી સાથી લઈ દેવી.
પણ ભલા મણા એક કામ કરો, બે હેપીન ધંધો કરો અને પછી જે લેવું હોય હાથે લઈ લેવાનું હોય, એકા બીજાને બાજવાનું ન હોય. અને પૈસા નથી ને એક કામ કરો, અત્યારે મારા ઘરે આવો, હું તમને છે ને મહિના પૂરતા પૈસા દઉં વાપરવા, અને આટો હારે હારે ખાઈ જાવ, અને હવે બાજતા નહીં.
હા એવું હે? પૈસા હાટે જ લાભ થાય સમજો. જો ધંધો હાલતો ને બરોબર તો મારી પાસે સાથી પૈસા આવે.
એ મને બધી ખબર પડે છે. હવે છે ને બાજવાનું નથી ને બેયને હેપીન ધંધો કરવાનો, બરોબર?
એ હા.
હાલો.
હાલો.
સારું કરતા અહીંથી કાઢી મૂકી. મારી માં છે ને એ પૈસા લેવા જ આવી હતી. હવે છે ને એના ભાઈને ખબર ન પડે ને તો સારું, નકર છે ને મારી યાર બાત છે. પણ એને કેટલી વાર લાગી, ક્યારે આવશે? હજી નો આયા. આ એની બોન અને એનો ઘરવાળો આવ્યો, બોલો.
હાલે ઊભી થા, ખાવાનું બનાવ્યું છે કઈ?
એ હા, મેં થોડુંક જ રાંધ્યું છે.
હા તો હે ને હજી પૂરીઓ ને એવું બનાવી નાખ. આ બોન ને બનાવી આયા છે એને ખવડાવવાનું છે. હું છે ને કેરી ને શ્રીખંડ ને એ બધું લેતો આવું. બનાવી અહીં બેહો ખાટલે, અને આમ જો બનાવીને રાખજે હો, હું લઈ આવું.
એ હો હોય ગયો. અલી, મેં તને ના ના પાડી કે આ ઘરે તાર પગલું નહીં મૂકવાનું, તો હું કામ અહીંયા આવી? તાર ઘરવાળાને લઈને આયા?
એ હું નથી આવતી, મારો ભાઈ હાથ પકડીને પરાણે લાયો.
ઈ મારે કાંઈ ના સાંભળવું. અને પેલા મને ઈ કે તને પૂછ્યા વગર ગોદરે બેહવાનું તને કોને કીધું? હે હે, આ ગોદરું મેલું થાય છે, આમ ઊભા થાવ ને.
એ બેન સંભાળીને બોલો, આ માણસ સાંભળે.
એ ભલે સાંભળે, તમારે છે ને મારા ઘરે આવવાનું જ નહીં. ઉપડો, હાલો ઉપડો. હાલે તું ઉપડ તો આમ સીબલી પનોતી છો તું, પનોતી.
ધક્કા મારો માં. હાલે.
કેવા છે, ના પાડે તોય અહીંયા ધોયડા આવે. શું કરું, કંટારો છે આમનો તો.
આ દુકાન વાળા એની માને એવા છે, જાજો રાહ ઉતારતો હોય કાકા, મારે અહીંયા આવવાનું થયું ડબલા ખૂટી જાય. હવે ના લે નક્કી એની માને હવે મહેમાન આવ્યા ને, એક કામ કરું, શેરો બનાવી નાખું, ખાઈ લીશે બધાય.
અલે બાડિયા, તું ગાય ગા બજાર સાહેબ કર, અમને સાહેબ આવવાના હે ફોટા પાડવા, નકર બિલ નહીં પાસ થાય. અને હવે ટીટીઓ નહીં ક્યાં ગયા હે?
એ શરીર ના ગયા હે.
તે તું કેમ નો ગયો?
મને કંકોત્રી નથી એટલે.
એટલે તું આવ્યો હે?
હા.
હા, તું ગાય ગા કામ કરવા મને હાલ. હાલ, બધું તારે જ કરવાનું એકલા એકલા.
હાલ કાંઈ કે ઘેરે વહી જઈ.
એ શંકુ બટા, એ કેમ રોતી રોતી જાસ?
કાંઈ નહીં, અમથા ઘરે હવે જાય છે, આંટો મારવા આયા હતા મારા ભાઈના ઘરે.
એ ના હો ભાઈ, મને તો કઈક બીજું લાગે છે.
એ કાંઈ નથી થયું સરપંચ.
એ તમે કઈક કયો જોઈને.
કાંઈ નથી, એ હાલ કાંઈ નહીં.
એ ઊભી તો રે, પણ શું થયું તો કે મને.
એ સરપંચ કાંઈ નહીં, મારા ભાઈના ઘરે ગઈને તમને જ ખબર છે મારા ભાભી કેવા છે, તે મને કાઢી મેલી.
કાઢી મૂકી તને?
હા.
એ એવું થોડું કઈ હાલે? હાલ હું સમજાવું હાલીને.
ના ના, હવે એને સમજાવીને શું ફાયદો, એવા ને એવા જ રહેવાના છે.
તારા ભાઈને પાવર, પૈસાનો પાવર આવી ગયો છે કા?
ના સરપંચ, મારા ભાઈને કાંઈ ન કહો ભલું કરી, મારા ભાઈ એવો નથી, બસ એક મારા ભાભી જેવા છે. મારો ભાઈ ન્યા નહોતો, નકર સરપંચ આવું બધું ન થવા દે.
એ હાલ ને હું સમજાવું, હાલ હાલ હું સમજાવું, હાલ.
હાલો.
ઓલા હમણે આવશે અને મને પૂછશે કે મારા બોનની ક્યાંય ગયા, પણ મારે છે ને કંઈક બાનું કાઢવું જોઈશે. એને સાચું લાગે ને એવું મારે કેવું જોઈશે. શું કહું? હા, એમ કહું કે એને છે ને કોકનો ફોન આવ્યો તો ને એટલે વહી ગયા, એટલે અહીંયા રોકાના નહીં.
નહીં નહીં, મને કેરીને રહ વરાય. અય તું છે ને ગાય ગા શેરો બનાવી નાખ હાલ. અને આ બનેવીની ક્યાં ગયા?
એમને છે ને જરૂરી ફોન આવ્યો તો ને એટલે ગાયો ઘા વહી ગયા કે મારે ન રોકાવ. મેં તો કીધું તો અહીં રહી જાવ રહી જાવ, બનાવું છું ખાવાનું, તા તો વહી ગયા.
વીઆઈ ગયા?
હા.
એટલે ફોન આવ્યો ને વીઆઈ ગયા કે પાછા ભાગ્યા હતા?
ના, બાજા નતા, એને જરૂરી કામ હતું.
એટલે પણ જાય નહીં ને વીઆઈ ગયા.
એમાં હું શું કરું?
કાંઈ વાંધો નહીં, ભલે વીઆઈ ગયા એ તો બીજું શું.
હાલો હાલો હાલો.
હા યાર,
એટલે જાડિયા, તને પૈસાનો પાવર આવી ગયો છે?
કા પણ
એ આ તારી બોન ને કાઢી મેકાસ ઘરમાંથી.
શું કયો મૂકી? માર બોન ને મેં કાઢી મૂકી.
એ હા, આ તારી બોન ને પૂછી દો પેલા.
એ બોન આયા તો આયા, શું વાત છે મને બધી વાત કર.
કાંઈ નહીં, તો અમે ઘરે વહી ગયા હતા, થોડુંક મોડું થતું હતું ને એટલે.
ના ના, તારું મોઢું હાચું ન બોલતું, ખોટું બોલે.
એ કાંઈ નહીં બોલે, હું કહું આ તમારી વહુ રહી ને, હે આમ જો અમને ધક્કા મારીને બહાર કાઢ્યા, ન બોલવાનું બોલ્યા.
તમને ધક્કા મારીને બહાર કાઢી મારી હવે?
હા. તો તો
આ ખોટું બોલે છે.
હા, એ તો મને ખબર પડી જ ગઈ હતી. તે એમ કીધું ને કે ફોન આવ્યો ને વ્યાઈ ગયા, એટલે તારી મને આવા ધંધા કરે તું, મારી બોન ને ધક્કા મારીને કાઢ્યો.
એ મારી ભૂલ થઈ ગઈ.
ધોકો લાવો, ધોકો લાવો, મારી જ નાખી આને.
એ રવા દે ભાઈ, રવા દે દે, મૂકી દે.
એ હવે રેવા દે
આવીને નો રખાય, નીકળ, મારે તને જોતી જ નથી.
એ મારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
ના, આવું તું કરે જ. તને છે ને ભાન જ નથી, કાઢી જ મૂકવી મારે.
એ ભઈલા રવા દે ને ભઈલા.
મુખી, મારો કાંઈ વાંક નથી, આ મારી વહુ જ એવી છે.
જી થયું ઈ.
એ હવે જી થયું હોય રેવા દે, હવે તારી બોન સામું જો પેલા.
આજ પછી બીજી દાણ આવું થયું ને એટલે જીવતી હરગાઈ નાખીશ.
એ કોઈ દી આવું નહીં કરું.
બોન, માફ કરી દે મને.
એ ભઈલા, એમાં માફી ન માગવાની હોય, આવું ઘરે ઘરે હાલતું જ હોય.
ખાવાનું બને સાની માની.
એ મારી ભૂલ થઈ ગઈ હો.
એ ના ના ભાભી, આવું તો હાલતું હોય.
હવે હું છે ને તમને મારી સોડી ગોળ હાઈસવીશ.
બેહો બેહો, બની મૂકી બેહો બેહો, સા પીને જાજો, બેહો.
એ ના ના, અમારે જાવું છે હવે, સાહેબ આવે છે. હાલ.
હા તે વાંધો નહીં, બે બે
હાલો આપણે ખાવાનું બનાવીએ, હાલો.
તું બનાય ખાવાનું. આમ જો પૈસાની જરૂર હોય ને તમ તાર તરત ફોન કરી દેવાનો હો, હું તમને દઈ દઈશ ઘરે આવી.
ઓહો ઓહો.
અને હવે બાજતા નહીં હો. આ મારી વહુ જ એવી છે.